ભરૂચની સત્તર વર્ષની ઈશ્વરી ગોપાલ શાહનું વર્લ્ડ રેકોર્ડ, ભારતની સૌથી નાની ઉંમરે ટેરોટ કાર્ડ રીડર બનવાનું સન્માન પ્રાપ્ત થયું. ભરૂચ શહેરની સત્તર વર્ષની પ્રતિભાશાળી કન્યા ઈશ્વરી ગોપાલ શાહે ભારતની સૌથી નાની ઉંમરે ટેરોટ કાર્ડ રીડર બનવાનો વર્લ્ડ રેકોર્ડ મેળવી ભરૂચનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું છે. બાળપણથી જ ભગવાનમાં શ્રદ્ધા, આધ્યાત્મિકતા, સંગીત અને માનસિક શક્તિમાં રસ ધરાવતી ઈશ્વરીને ટેરોટ કાર્ડ પ્રત્યેનો રસ ધોરણ દસમાં અભ્યાસ કરતી વખતે તેની જાણીતા ટેરોટ રીડર અવની દેહડિયા પાસેથી શરૂ થયો હતો. ત્યારથી જ તેણે આ ક્ષેત્રમાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી ખાસ પ્રગતિ હાંસલ કરી છે. ઈશ્વરીનું સ્વપ્ન વિશ્વ પ્રવાસ કરવાનું છે. વિશ્વના વિવિધ દેશોમાં જઈને ત્યાંના લોકોનું નેચર, તેમની પોતાના દેશ, શહેર પ્રત્યેની લાગણી અને સન્માનને નજીકથી સમજવાનો તે ઈરાદો ધરાવે છે. તે માને છે કે ભારતના યુવાનોમાં પણ આવો જ વિકાસમય અને સંસ્કારસભર વિચારો વિકસી શકે તે માટે તે પોતાનું યોગદાન આપશે. ઈશ્વરીના જણાવ્યા મુજબ, નવી પેઢી સોશિયલ મીડિયા, મોબાઈલ અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં વધુ સમય વિતાવે છે. જો યુવાનો વહેલી સવારે ઉઠીને પોતાની અંદરની ઉર્જા, સર્જનાત્મકતા અને પોઝિટિવિટી પર કામ કરે તો જીવનમાં મોટી તક પોતાના હાથમાં લઈ શકાય છે. અત્યારની સિદ્ધિએ ઈશ્વરી જ નહીં પરંતુ સમગ્ર પરિવાર, મિત્રો અને ભરૂચવાસીઓમાં આનંદનો માહોલ સર્જી દીધો છે. જિલ્લાનું ગૌરવ વધારનાર ઈશ્વરીએ સાબિત કરી દીધું છે કે ઉંમર નાની હોવા છતાં મોટા સપના પણ સાકાર કરી શકાય છે.
આજે બહુ ખુશીનો પર્વ છે કે મેં વર્લ્ડ રેકોર્ડ અચીવ કર્યો છે. હું ઇન્ડિયાની youngest female tarot card reader છું, and I really thanks International Books of Record for giving me this great platform, for giving me this great opportunity, and yes, I am really very glad. Um, I'm also thankful to Miss A. Avni Dedia that she inspired me for this big opportunity stream for tarot card reading. અ, હું ટેન્થમાં હતી ને મારું એમની સાથે મુલાકાત થયું હતું, and whatever she told comes true hundred percent, and yes, she is my motivator, and આજે હું અહીંયા એમના થોટ્સથી, એમની હરેક પ્રિડિક્શન્સથી હું અહીંયા આવી છું, and I am very grateful for this great opportunity. Thank you so much, thank you.